માત્ર ને માત્ર દસ કલાક ચલાવેલું આ શક્તિમાન કંપનીનું રોટાવેટર વિજયભાઈને વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે. તો તમે તાત્કાલિક વિજયભાઈનો કોન્ટેક કરજો, કેમ કે રોટાવેટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, રોટાવેટરની ટોટલ માહિતી આપી દઈશ. સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો ફોલો કરી લેજો. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે અને વેચવાનું છે વિજયભાઈને. આ રોટાવેટર માત્ર દસ કલાક જ ચલાવેલું છે, એટલે કે ન્યૂ કન્ડિશનમાં આખું રોટાવેટર કંપની કન્ડિશનમાં. અને આ રોટાવેટર બે હજાર ત્રેવીસના મોડલનું જ છે, સાવ નવું રોટાવેટર, શક્તિમાન કંપની. અને છ ફૂટનું આ રોટાવેટર જોવા મળશે. છ ફૂટનું રોટાવેટર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ન્યૂ મોડેલ જ છે, ટોટલ જવાબદારી, ટોપ મોડેલ છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ રોટાવેટર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રોટાવેટરના માલિક વિજયભાઈનો કોન્ટેક કરજો. વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર રૂબરૂ જોવા જાવ અથવા લેવા જાવ તો વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બ્લેડ અને બધી વસ્તુ ઓરિજિનલ જોવા મળશે. દસ કલાક જ ચાલેલું શક્તિમાન કંપનીનું છ ફૂટનું રોટાવેટર, કિંમત છે માત્ર એક લાખ પંદર હજાર. આ કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ચોટીલા અને ગામ મોટી મોલડી ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય શક્તિમાન કંપનીનું તો વિજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઓગણએંસી આઠ ચુમ્માલીસ વાળા નંબર છે તે વિજયભાઈના છે, તો ફોન કરી અને રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.